જય શ્રી કૃષ્ણ. હેટ્સ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. હું Bhavika Bhayani. ઘણા ટાઈમ પછી હેટ્સ કિચનના યોર્સ કિચનમાં આપ સૌનું સ્વાગત છે. થોડા ટાઈમ પહેલાં અમે જામનગર ગયેલા ત્યારે અમારા ફ્રેન્ડ્સ ફેમિલી એવા Sangitaba જાડેજા અને જીતુભા જાડેજાના ઘરે જ અમે રોકાણ કર્યું હતું. Sangitaba જાડેજાએ અમને સરસ મજાની વાનગી બનાવી અને ખવડાવી. તેમાંની એક વાનગી હતી સરગવાનું શાક, જે ખબર જ ન પડે કે સરગવાનું શાક છે. એટલે નાના નાના છોકરાઓ જે સરગવો નથી ખાતા તે આસાનીથી બે હાથે સરગવાનું શાક ખાશે એ મારી ગેરંટી છે. અત્યાર સુધીમાં મેં કોઈ પણ હોટલમાં કે કોઈ પણના ઘરે આ વાનગી ખાધેલી નથી અને કોઈના મોઢે સાંભળેલી પણ નથી. આ વાનગી છે સરગવાનું શાક. સરગવાની આ વાનગી જીતુભા જાડેજાએ જાતે પોતે ક્રિએટ કરેલી છે. શું કામ? તો સાંભળીએ સંગીતાબાના મોઢે. તો ચાલો, Sangitaba જાડેજા આપણને ટિપ્સ આપે છે કે સરગવો કેવો પસંદ કરવો.
તો સરગવાની સિંગ પસંદ કરવી હોય તો એને લાઇટ પેરોટ કલર હોય એ સિંગ લઈશું ને તો આપણને થોડું કડવાશ ઓછું લાગશે. ડાર્ક ગ્રીન કલરની જે સિંગ આવે ને એમાં થોડુંક કડવાશનું પ્રમાણ હોય છે. એટલે સરગવો પસંદ કરતી વખતે પોપટી કલર જે કહીએ આપણે એ સિંગ પસંદ કરવાની. સરગવાની સિંગને આવી રીતે ધીમે ધીમે ક્લીન કરી અને પછી એને ધોઈ વ્યવસ્થિત અને પછી એને બાફવાની છે. મોટા મોટા પીસીસ કરવાના છે આવી રીતે, આપણા કુકરમાં સમાય એવું. અને પછી પીસીસ કરી અને આપણે એને બાફવાનું છે. સરગવો આપણો બફાઈ ગયો છે, એમાંથી પાણી કાઢી લઈશું અને બાફેલી સિંગમાંથી આપણે આવી રીતે એક એક સિંગ કાઢી અને આમ એનું કરી અને એનો ગરબ આમ આમ કરીને કાઢી લેવાનો. બધી સિંગમાંથી આવી રીતે ગરબ કાઢી લેવાનો છે.
ભાભી, આ રીતે કઈ રીતે તમે રેસીપી ક્રિએટ કરી?
આ રેસીપી મારા હસબન્ડની ક્રિએટ કરેલી છે.
હા હા
મારો સન હતો એ સરગવો જમતો નહોતો, તો એ આજે નાના નાના છોકરાઓ સરગવો જમી શકે એના માટે થઈને એમણે આ રેસીપી ક્રિએટ કરી હતી અને મારા દીકરાને જમાડતા હતા, તો એને ખબર પણ નહોતી પડતી કે આમાં સરગવો નાખ્યો છે.
અચ્છા,
તો જે પલ્પ છે એ એટલો બધો ગુણકારી છે અને તમે એનું પરોઠું બનાવો, થેપલું બનાવો, છોકરાઓને ખબર બી નહીં પડે અને એ લોકો હસતા મોઢે બધું પરોઠું ને બધું જમી લેશે.
બરાબર.
એટલા માટે થઈ અને આ રેસીપી બધા બાળકો જમી શકે અને એનો આવી રીતે છોકરાઓને ખબર પણ ના પડે અને એનો બેનિફિટ પણ મળે, એટલા માટે થઈને આ રેસીપી ક્રિએટ કરી.
સરસ આઈડિયા છે તમારા હસબન્ડનો.
Thank you.
1.5થી 2 ચમચી તેલ નાખ્યું છે. રાઈ, જીરું બેને થવા દઈશું. એમાં હિંગ નાખી, પછી મરચાં લીલા અને આદું છે, મીઠો લીમડો છે, એ ત્રણેય સાઈડ થઈ જાય પછી એમાં ટમેટો નાખશું, બટેટા નાખી અને મસાલો કરશું. તમારા ટેસ્ટ મુજબ તમે તે કેવું તીખું ખાવ છો એ રીતે મરચું, હું તો કાશ્મીરી વાપરું છું, અમે લોકો બહુ તીખું નથી જમી શકતા. હળદર જરાક નાખશું, અડધી ચમચી જેટલું, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું. અમે લોકો તો સિંધાલું જ જમીએ છીએ. આપ જે રીતે જેતા લેતા હોય મીઠું એ પ્રમાણે સ્વાદ મુજબ લેવું. કુકરમાં 2 સીટી થવા દે. હવે ટમેટા બટેકા ચડી ગયા હોય, મસ્ત ચડી ગયા છે. પછી આપણે જે આ સરગવાનો પલ્પ કરીને રાખ્યો છે એ અંદર એડ કરશું. બાળકોને તો એમ જ થાય ગ્રેવીવાળું શાક છે. એ જ ચણાનો લોટ આમ સ્પ્રિંકલ કરવાનો અને થોડુંક ચડે, એક સીટી વાગે એટલું પાણી રેડવાનું છે અંદર. ચણાના લોટના લીધે થોડુંક ગ્રેવી થીક થશે, એના લીધે પણ ટેસ્ટ પણ બહુ સરસ આવે છે.
કુકર બંધ કરી અને એક સીટી બોલાવી દેવાની છે, એટલે બધું એક રસ થઈ જાય.
તો બની ગયું છે અલગ જ રીતે બનાવેલું સરગવાનું કે જોતાં જ મોંમાં પાણી આવી જાય એવું ટેસ્ટી શાક. ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરશું સરગવાનું શાક. આવી સરસ વાનગી જેમાં સરગવો છે પણ દેખાતો નથી અને ટેસ્ટમાં મસ્ત. તો કેવું લાગ્યું આ સરગવાનું અલગ રીતે બનાવેલું શાક? ટેસ્ટી ને? તો તમે પણ બનાવજો અને તમારા બાળકોને ખવડાવજો.